વડગામના નરાસળ પાટીયા પાસે રોડ પર ભયંકર મોતનો ખાડો પડ્યો. ચોમાસાની સિઝનમાં રોડ ખાતાની અને નેશનલ હાઇવે ઓથોરિટીની પોલ ખુલી. વડગામના નરાસળ પાટીયા પાસે ભયંકર ખાડાના કારણે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? વડગામના નરાસળ પાટીયા પાસે દુર્ઘટના સર્જાય તેવો મોટો ખાડો પડ્યો. ખાડાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વડગામ આરએમડી અને નેશનલ હાઇવે ઓથોરિટીના અધિકારીઓ સત્વરે ઘોર નિંદ્રામાંથી જાગી આ ભયંકર ખાડાને પૂરવામાં આવે એવી ગામ લોકો અને રાહદારીઓ માંગ કરી રહ્યા છે. અહેવાલ અનિલ કોળાતર, Lokarpan.
વતની છું. નરાસરથી મજાદર રોડ હાઈવેને જોડતો રોડ છે. એ રોડ ઉપર બે પાણી પુરવઠાની પાઇપલાઇન જાય છે, ત્યાં બે ખાડા પડેલા છે અને ખાડા એટલા ભયંકર પડેલા છે કે જેથી માણસો અથવા રિક્ષા કે બાઇક ચાલક જો જાય તો પડી જ જાય અને એને હાથ પગ ફ્રેક્ચર થાય એવું છે. અને યાત્રાળુઓનું સ્થળ હોવાથી માણસોની વાહન વ્યવહારની અવર જવર ખૂબ જ હોય. આ સત્વરે ખાડા પૂરા એવી અમારી માંગ છે.
વડગામ મજાદરથી રિક્ષા ડ્રાઈવર છું. નરાસળથી આપણે બ્રિજ આવે છે, એની બાજુમાં જીવલેણ અકસ્માત થાય એવા ખાડા પડેલા છે અને રોડ ખાતાની જાગૃતિ આવે અને આ ખાડા પૂરાય એવી અમને વિનંતી કરું છું.